વરસાદ ઘણો બધો આવ્યો અને એક સાથે આવ્યો. પંદર સત્તર ઇંચ વરસાદ આ વિસ્તારમાં આવે તો આમ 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 પણ જનરલી આ વિસ્તારની અંદર વરસાદ ઓછો થતો હોય છે, પરંતુ એક સાથે ઘણો બધો વરસાદ આવ્યો અને પવન સાથે, એટલે વાવાઝોડું જ હતું એક પ્રકારનું. એણે ખાસું નુકસાન કર્યું છે આ વિસ્તારમાં.
કયા પ્રકારની હાલ તંત્રએ, વહીવટી તંત્રએ તૈયારીઓ કરી છે અને ક્યાં સુધી પહોંચી શકાય એવું લાગે છે?
એક તો પાણીનો નિકાલ કરવો, પાણી ઘણા ભરાયા છે તો એને બહાર નીકળે કઈ રીતે. પવન ઓછો થયો છે એટલે હવે પાણી નીકળવાની દિશા પણ વધારે, એની ગતિ પણ વધશે. લાઇટ ના થાંભલા બધી જગ્યાએ પડી ગયા છે, તો થાંભલાના એનું આવતીકાલ રાત સુધીમાં મોટાભાગના વિસ્તારની અંદર વીજળી પહોંચતી થઈ જશે. મોબાઈલ કનેક્ટિવિટી માટેનું પણ લગભગ એવું જ છે, લાઇટ ઉપર જ આધારિત છે. ગામ ગ્રામ્ય વિસ્તારમાં પશુને પીવા માટેનું પાણી, માણસને પીવાનું પાણી, એ લાઇટ આવે એટલે ત્યાં પીવાના પાણીનો પણ હલ થાય અને રસ્તા જે તૂટી ગયા છે એની પણ કનેક્ટિવિટી માટેની વ્યવસ્થા લાગી તંત્ર લાગ્યું છે. આરએનબી માન્ય મુખ્યમંત્રીશ્રીએ સૂચના આપીને દરેક તાલુકામાં એક એડિશનલ કલેક્ટર કક્ષાના અધિકારીને પણ નિમણૂક કરી છે, તો બધા સાથે મળીને એક સાથે કામ કઈ રીતે જલ્દી થઈ શકે એ માટે બધા લોકો કામ કરી રહ્યા છે. રેસ્ક્યુ કરવું પડે એવા તો લગભગ ત્રણેક ગામની અંદર હતું અને એ કામ ચાલી રહ્યું છે ત્રણેક ગામની અંદર. બાકી ગામની અંદર જ સલામત જગ્યા ઉપર, ઊંચી જગ્યા ઉપર એ લોકો સ્થળાંતર કર્યું છે.
તમે કહો છો એ પ્રમાણે ક્ષારવાળી જમીન છે, તો આ લડાઈ કદાચ લાંબી ચાલશે.
હા, ક્ષાર રણનું પાણી અને ખેતરોનું પાણી બધું જો એક થઈ જાય તો એ ખેતીના પાકને પણ નુકસાન કરી શકે, ખેતીની જમીનને પણ નુકસાન કરી શકે.
સર્વેની કામગીરી આ રાહતનો બચાવ પછી.
સરકાર મને લાગે છે કે એ કામને પણ એક વખત બચાવની કામગીરી પછી સરકાર એ કામને પણ હાથ ઉપર લેશે એવું લાગે છે.